નમસ્કાર, ચાલો આજે એક એવી સફર પર જઈએ ગુજરાતના 1000 વર્ષ જૂના મંદિરમાં. એક એવી જગ્યા જ્યાં પથ્થરો માત્ર વાર્તાઓ નથી કહેતા, પણ સૂર્યના રહસ્યો પણ ખોલે છે. જી હા, આ છે મોઢેરાનું ભવ્ય સૂર્યમંદિર, જે માત્ર એક પૂજા સ્થળ નથી, પણ વિજ્ઞાન અને સ્થાપત્યનો એક અદ્ભુત અદ્ભુત સંગમ છે. આને ખાલી પથ્થરોનો ઢગલો સમજવાની ભૂલ ન કરતા. આ તો આપણા પૂર્વજોના ખગોળશાસ્ત્ર અને ઇજનેરીના જ્ઞાનનો એક જીવંત પુરાવો છે. તો ચાલો આપણે સાથે મળીને આ સ્થાપત્યના એક એક રહસ્યને ઉકેલવાની કોશિશ કરીએ. તો સૌથી પહેલાં એ સમજીએ કે આ મંદિર શું છે અને એનું બાંધકામ આટલું અનોખું કેમ છે. આ ભવ્ય મંદિરનું નિર્માણ કરાવ્યું હતું સોલંકી વંશના પ્રતાપી રાજા ભીમદેવ પહેલાએ. સમય હતો ઈસવીસન 1026-27ની આસપાસ અને જગ્યા ગુજરાતની પુષ્પાવતી નદીનો કિનારો. આખું મંદિર સોનેરી પીળા રેતીના પથ્થરમાંથી બનેલું છે અને એની જે શૈલી છે એ છે મારુ ગુર્જર સ્થાપત્ય. ખરેખર સોલંકી યુગની શિલ્પકળાનો આનાથી સારો નમૂનો બીજો કયો હોઈ શકે? અને હવે વાત કરીએ એની ઇજનેરી કળાની, જે ખરેખર ખરેખર અદ્ભુત છે. શું તમે માની શકો કે આટલા મોટા મંદિરના નિર્માણમાં ક્યાંય પણ ચૂનો કે ગારો વપરાયો જ નથી? એક પણ જગ્યાએ નહીં. પથ્થરોને એકબીજા સાથે એવી રીતે ગોઠવવામાં આવ્યા છે જાણે કોઈ પઝલ હોય. આને કહેવાય ઇન્ટરલોકિંગ સિસ્ટમ. આના કારણે જ આ માળખું ભૂકંપ જેવી આફતો સામે પણ અડીખમ ઊભું રહી શકે છે. જરા વિચારો, એ સમયના કારીગરોની બુદ્ધિ કેટલી તેજ હશે! સારું, તો ચાલો હવે આ પવિત્ર પરિસરમાં અંદર જઈએ. એક વર્ચ્યુઅલ ટૂર સમજી લો અને આપણે એની રચનાને એકદમ નજીકથી અનુભવીએ. જોજો, આખું સંકુલ છે ને, એ મુખ્યત્વે ત્રણ ભાગમાં વહેંચાયેલું છે. સૌથી પહેલાં આપણને જોવા મળશે સૂર્યકુંડ, એટલે કે વાવ. ત્યાંથી આપણે આગળ વધીશું Sabhamandapa માં, જે એક સભાખંડ છે. અને છેલ્લે આપણે પહોંચીશું મુખ્ય મંદિર, એટલે કે ગૂઢ મંડપ, Garbhagriha સુધી. તો જેવો આપણે મંદિરમાં પ્રવેશ કરીએ, આપણી નજર સામે આવે છે એક વિશાળ અને ખૂબ જ સુંદર જળકુંડ. આ જ છે સૂર્યકુંડ. એની ચારે બાજુ જે પગથિયા છે ને, એની રચના જોવા જેવી છે. એ ફ્રેક્ટલ જ્યોમેટ્રી પર આધારિત છે. હવે આનો સાદો મતલબ એ થાય કે એક જ ડિઝાઇન, એક જ પેટર્ન વારંવાર નાના ને નાના સ્તરે રિપીટ થતી જાય છે. આનાથી જે દ્રશ્ય ઊભું થાય છે ને, એ ખરેખર અદ્ભુત છે. અને આ કુંડના પગથિયા પર તમને કંઈક ખાસ જોવા મળશે. અહીં કુલ 108 નાના નાના મંદિરો છે. હા, બરાબર 108. આપણે સૌ જાણીએ છીએ કે હિન્દુ ધર્મમાં 108નો આંક કેટલો પવિત્ર ગણાય છે. એને બ્રહ્માંડ અને આપણી ચેતના વચ્ચેલા સંબંધનું પ્રતીક માનવામાં આવે છે. એટલે આ કુંડનું આધ્યાત્મિક મહત્વ પણ એટલું જ ઊંડું છે.
ચાલો, હવે કુંડથી આગળ વધીએ. આપણી સામે આવે છે Sabhamandapa. આ એક મોટો ખુલ્લો સભાખંડ છે. કલ્પના કરો કે અહીં પહેલાં ધાર્મિક મેળાવડા થતા હશે. નૃત્ય અને સંગીતના કાર્યક્રમોથી આખું મંડપ ગુંજી ઉઠતું હશે. આ Sabhamandapa માં કુલ 52 સ્તંભો છે અને દરેક સ્તંભ પર એટલી બારીકાઈથી કોતરણી કરેલી છે કે જોતા જ રહી જઈએ. પણ આ 52નો આંકડો કંઈ અમસ્તો જ નથી. તે વર્ષના 52 અઠવાડિયાનું પ્રતીક છે. મતલબ કે આ માત્ર સ્તંભો નથી, પણ પથ્થરમાં કંડારેલું એક આખું કેલેન્ડર છે. અને આ દરેક સ્તંભ જાણે કે એક વાર્તા કહે છે. કોઈના પર રામાયણના દ્રશ્યો છે, તો કોઈના પર મહાભારતની કથાઓ. ભગવાન કૃષ્ણના જીવનના પ્રસંગો પણ એ કંડારેલા છે. એમ સમજો કે આખો Sabhamandapa પથ્થરોથી બનેલી એક જીવંત લાઇબ્રેરી છે, જ્યાં દરેક પાનું એક નવી કથા રજૂ કરે છે. અત્યાર સુધી આપણે મંદિરના સ્થાપત્ય અને એની કલાકારીગરીની વાત કરી, પણ હવે આપણે તેના સૌથી મોટા, સૌથી ગૂઢ રહસ્ય પરથી પડદો ઉઠાવવા જઈ રહ્યા છીએ. કારણ કે આ મંદિર માત્ર એક કલાકૃતિ નથી, પણ એક અત્યંત ચોકસાઈવાળું વૈજ્ઞાનિક યંત્ર પણ છે. ક્યારે એવો વિચાર આવ્યો કે આ મંદિરનું મુખ બરાબર પૂર્વ દિશામાં જ કેમ રાખવામાં આવ્યું હશે? કોઈ પણ બાજુ નહીં, એકદમ પૂર્વમાં. બસ, આ જ સવાલની પાછળ એનું સૌથી ઊંડું ખગોળીય રહસ્ય છુપાયેલું છે. અને આ રહસ્યને સમજવા માટે આપણે એક શબ્દ સમજવો પડશે, વિષુવકાળ, જેને અંગ્રેજીમાં ઇક્વિનોક્સ કહે છે. આ વર્ષના એવા બે ખાસ દિવસો છે, લગભગ 21 માર્ચ અને 23 સપ્ટેમ્બર, જ્યારે સૂર્ય બરાબર પૃથ્વીની વિષુવવૃત્ત રેખાની ઉપર હોય છે. અને આ દિવસે આખી પૃથ્વી પર દિવસ અને રાતની લંબાઈ લગભગ એકસરખી હોય છે. તો આ ખાસ દિવસે, આ વિષુવકાળના દિવસે મોઢેરાના સૂર્યમંદિરમાં એવું તો શું થતું હતું? ચાલો જોઈએ. જરા કલ્પના કરો, વિષુવકાળનો એ ખાસ દિવસ છે. સૂર્યોદયનું પહેલું કિરણ સીધું મંદિરના મુખ્ય દરવાજામાંથી પ્રવેશે છે, Sabhamandapa ને પાર કરે છે અને સીધું જ Garbhagriha માં સ્થાપિત સૂર્યદેવની મૂર્તિના મુગટ પર જડેલા મણિ પર પડે છે. અને બસ, એ એક જ કિરણથી આખું Garbhagriha સોનેરી પ્રકાશથી ઝળહળી ઉઠે છે. આ હતું પ્રકૃતિ, વિજ્ઞાન અને શ્રદ્ધાનું અદ્વિતીય મિલન. આજ અદ્ભુત ચોકસાઈ આ મંદિરને માત્ર એક પૂજા સ્થળ નથી રહેવા દેતી, પણ એને સૂર્યની ગતિને માપતી એક વિશાળ ખગોળીય ઘડિયાળ બનાવી દે છે. તો ચાલો, હવે આ મંદિરની 1000 વર્ષની લાંબી યાત્રા પર એક નજર કરીએ, એના ગૌરવશાળી ભૂતકાળથી લઈને એના પર થયેલા પ્રહારો અને આજના સમયમાં એના પુનરુત્થાન સુધી.
આ મંદિરની સફર પણ એના ઇતિહાસ જેવી જ રહી છે. ઈસવીસન 1026માં રાજા ભીમદેવે એનું નિર્માણ કરાવ્યું. પછી સદીઓ વીતી અને અલાઉદ્દીન ખિલજીના આક્રમણમાં એને ઘણું નુકસાન થયું. છેવટે 20મી સદીમાં ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ એટલે કે એએસઆઈએ એને એક સુરક્ષિત સ્મારક જાહેર કર્યું અને આજે એ ફરીથી કલા અને સંસ્કૃતિનું એક જીવંત કેન્દ્ર બની ગયું છે. જો કે એક દુઃખની વાત એ છે કે આક્રમણો દરમિયાન મંદિરનું Garbhagriha અને સૂર્યદેવની જે મૂળ મૂર્તિ હતી તે ખંડિત થઈ ગઈ. અને બસ આ જ કારણ છે કે આજે આ ઐતિહાસિક મંદિરમાં પૂજા અર્ચના થતી નથી. પણ એનો અર્થ એ નથી કે મંદિર નિર્જીવ છે. એની આત્મા આજે પણ જીવંત છે. દર વર્ષે જાન્યુઆરી મહિનામાં અહીં ઉત્તરાર્ધ મહોત્સવનું આયોજન થાય છે અને ત્યારે આ જ Sabhamandapa ભારતના શ્રેષ્ઠ શાસ્ત્રીય નૃત્યકારોના ઘૂંઘરૂના નાદથી ફરીથી ગુંજી ઉઠે છે. તો આ બધું જાણ્યા પછી અંતે એક સવાલ મનમાં જરૂર થાય છે. જો આપણા પૂર્વજો 1000 વર્ષ પહેલાં પથ્થરોમાં બ્રહ્માંડના રહસ્યોને આટલી ચોકસાઈથી કંડારી શકતા હતા, તો જરા વિચારો કે આપણા પ્રાચીન જ્ઞાનનો કેટલો મોટો ખજાનો હજી પણ શોધવાની રાહ જોઈ રહ્યો હશે.